નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે dhoran 4 વિષય છે ગુજરાતી કુહુ, તેનો પાઠ પાંચ, પાઠનું નામ છે પવન ખીજાય તો ગોળ ઝાપટો, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોર પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. જૂનું વર્ઝન વાપરતા હોય તે પ્લે સ્ટોરમાંથી અપડેટ કરી લે, જેથી ઘણા બધા નવા ફીચર્સ તમને વાપરવા મળે. શરૂઆતની સ્ક્રીન આવી આવશે, તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન શરૂ કરીએ. પહેલા પહેલો પ્રશ્ન છે, ઉદાહરણ પ્રમાણેના શબ્દો પાઠમાંથી શોધીને લખો અને શબ્દનો ઉપયોગ કરી વાક્ય લખો. ઉદાહરણમાં આપેલું છે ચીચડુક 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 ચીચડુક. વાક્ય, ચીચોડો ગાવા લાગ્યો, ચીચડુક ચીચડુક. હલલ, તો હલલ ભઠ્ઠા પર મૂકેલા મસ્ત મોટા તાવડામાં સ્તો. ધલલ, તો ધલલ ધલ ધલલ ગાતા જાય અને ચીચોડામાં સાંઠા મૂકતા જાય. ખબ ખબ, રસ ઉકળે ખબખબ. લબલબ, સુગંધ તો એવી આવે કે મિન્ટુની જીભ લબલબ થાય. બાકીનું એક છે તમારે જાતે બનાવવાનું છે. પ્રશ્ન બે, ખોટો શબ્દ ચેકી નાખો. પહેલું છે મિન્ટુભાઈને ગોળ, તો આ ચેકી દેવાનું છે. બીજાની અંદર આ ઉધાર ચેકી દેવાનું છે. ત્રીજાની અંદર સામજી બાપા ચેકી દેવાનું છે. ચોથાની અંદર ચકચક ચેકી દેવાનું છે. અને પાંચમું, બાપાએ બળદગાડામાં ગોળના દસ બાર કે બાર તેર રવા મૂકી આપ્યા. દસ બાર બાર તેર કોઈ બી ચાલે. પ્રશ્ન ત્રણ, જોડકા જોડો અને સામે બ, તો મકોડી બહેન, તો મંછી બહેન, મકોડો તો મિન્ટુ, કીડી કાકી ભત્રીજો, શેરડી ગોળ, મિન્ટુની જીભ લબલબ.
પ્રશ્ન ચાર, એકમમાં આવતા શબ્દો પાછળ ખરાની અને ન આવતા શબ્દો પાછળ ખોટાની. એટલે પાઠની અંદર આવતા હોય તો તેમાં પવન આવે છે, સીદ આવે છે, મિર્જાપુર આવે છે, ગાય આવે છે, દીવો આવે છે, થથરાવે આવે છે, અટકચાળો આવે છે, સાંકળ આવે છે, નળિયા આવે છે, ખેતર અને ઘર આવે છે. બાકીના શબ્દો જે ખોટા છે તેમાં આ ખાલી જગ્યા આપેલી છે, તેમાં ખોટાની નિશાની તમારે આ રીતે કરી દેવાની છે. પ્રશ્ન પાંચ, એકમમાં આવતા કઠિન હોય તેવા શબ્દો તો ભઠ્ઠામાં, કૂચાના, પીલાઈ, સાઠા, તાવડો, હઠીલા, રીસ, પૂંછ, ધરાઈ અને અડાળોટે. પ્રશ્ન છ, ઉદાહરણ મુજબ શબ્દના છેલ્લા મૂળાક્ષર પરથી શબ્દ બનાવવાનો છે. ઉદાહરણ તરીકે પવન તો ન પરથી નગર, ર પરથી રમત, ત પરથી તરત. તે જ રીતે બાજરી તો રી પરથી રિવાજ, જ પરથી જગત, ત પરથી તરે અને હ પરથી હરામ. પાપડ તો ડ ઉપરથી ડમરું, રૂ પરથી રૂમાલ, લ ઉપરથી લેખક, ક ઉપરથી કવિ, સુગંધ ધ ઉપરથી ધજા, જા ઉપરથી જાવક, ક ઉપરથી કાયર, ર ઉપરથી રમત. તે જ રીતે ચોથા અને પાંચમાનું આ રીતે તમે છેલ્લા શબ્દ પરથી તમે બનાવી શકશો. પ્રશ્ન સાત, કોણ બોલ્યું? તો મારે ઘેર તો ખાંડ છે, કીડી કાકી. અરે તારે જેટલો ગોળ ખાવો હોય એટલો ખાજ ખાજે, રામજી બાપા. ત્રીજું, હે બાપા, આ ગોળ શેમાંથી બને? મિન્ટુ બોલે છે. કીડી કાકી થોડોક ગોળ ઉછીનો આપો ને, મંછીબેન કહે છે. પ્રશ્ન આઠ, ગોળ બનાવવાની ક્રિયાને સાચો ક્રમ ચિત્રમાં આપેલા ગોળમાં લખવાનો છે. અહીંયા બધા વિધાનો લખેલા છે. અહીંયા જોવા જઈએ તો સૌ પ્રથમ છે આ શેરડી કાપીને લાવવી પડે, એક નંબર. ત્યારબાદ શેરડી વાઢવી આ, ઓકે. બે નંબર આ શેરડી, ત્યારબાદ ત્રણ નંબર ચીચોડામાં નાખવાની, ચાર નંબર આ રીતે આ ચીચોડો લેવાનો, ઓકે. ફરીથી શેરડી છે તેને વાઢવી, પછી શેરડી આ રીતે બે નંબર, પછી આ સ્વિચ ચાલુ કરવાની, ચીચોડો ચાલુ કરવાનો, શેરડી ચીચોડામાં નાખવાની, પાંચ નંબર પછી રસ નીકળે, છ નંબર એને ગરમ કરવાનો અને પછી ગોળ બને, પછી છેલ્લે આપણે ખાવાનો.
પ્રશ્ન નવ, ઉદાહરણ પ્રમાણે લખો. ઉદાહરણ આપેલું છે, સૌથી લાંબી નદી ગંગા, સૌથી મોટું રણ સહારા, સૌથી મોટી ઇમારત બુર્જ ખલીફા, સૌથી મોટું શહેર ટોક્યો, સૌથી મોટું અભયારણ્ય કચ્છનું મોટું રણ. પ્રશ્ન દસ, પ્રશ્નના જવાબ આપો. તેમાંનો પહેલો પ્રશ્ન, મિન્ટુભાઈને ગોળ ન મળ્યો હોત તો શું થાત? તમારા શબ્દોમાં લખો. મિન્ટુભાઈને ગોળ ન મળ્યો હોત તો તે રડવા લાગત અને પોતાની પીઠ પર બટકું ભરી લેત. બીજું, મિન્ટુને ગોળના થપ્પા જોઈ થયેલી અનુભૂતિનું વર્ણન કરો. તો મિન્ટુને ગોળના થપ્પા જોઈ ખૂબ ખુશી થઈ અને તે નાચવા લાગે છે. ત્રીજો પ્રશ્ન, પવન ક્યાંથી આવતો હશે? તો પવન ખુલ્લા ખેતરો કે ખુલ્લા મેદાનોમાંથી આવતો હશે. ચોથો પ્રશ્ન, પવન શું કરે તો તમને ગમે? તો ઉનાળાના દિવસોમાં જ્યારે ખૂબ ગરમી હોય ત્યારે ઠંડો પવન આવે તો મને ખૂબ ગમે. પાંચમો પ્રશ્ન, ગોળ બનાવવાની રીત તમારા ઘરના વડીલમાં પૂછીને લખવાની છે. તો શેરડીનો રસ કાઢી તેને મોટા તાવડામાં ઉકાળવામાં આવે છે. ઉકળ્યા બાદ ઘાટો થયા પછી તેને મોટા કુંડમાં ઠારવામાં આવે છે. ઠર્યા બાદ તેને રવા બનાવવામાં આવે છે. ગોળ કેવો? પાઠમાં આવતા શબ્દો લખો. તો તાજો તાજો ગોળ, લસલસતો ગોળ, ગરમા ગરમ ગોળ, રાતો રાતો ગોળ, મધમધતો ગોળ. પ્રશ્ન અગિયાર, પાડેલા નામ લખો. ઘણી બધી દ્રાક્ષ તો તેને લૂમ કહેવાય, ઝુમખું. ગાયનું ટોળું ધણ, સૈનિકોનો સમૂહ લશ્કર, માણસોનો સમૂહ ટોળું, વરરાજા સાથે જતા લોકો જાન. તો મિત્રો, આશા રાખું કે આ વીડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.